નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલનું નામ છે જર્ની વિથ જયરાજ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વીડિયો નોટિફિકેશન તમને મળતા રહે. આજે મિત્રો આપણે આવ્યા છે સત્યનારાયણ ભગવાનનું ચારસો વર્ષ જૂનું મંદિરના દર્શન કરવા માટે. સાથે સાથે અમારા યુટ્યુબ પરિવારને પણ સત્યનારાયણ ભગવાનના દર્શન કરાવશું મિત્રો. આ મંદિર મધ્યપ્રદેશમાં આવેલું છે. તો ચાલો મિત્રો, હવે તમને સત્યનારાયણ ભગવાનના દર્શન કરાવશું, સાથે સાથે ભોળાનાથના પણ દર્શન કરાવશું મિત્રો, અને શનિદેવના પણ દર્શન કરાવશું આ વિડીયોમાં. તો વિડીયોમાં બના રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા, વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો. સરસ મજાનું સુંદર એવું સત્યનારાયણ ભગવાનનું મંદિર છે. ભોળાનાથનું પણ સરસ મજાનું મંદિર છે અને કુદરતી એટમોસ્ફિયર પણ એકદમ સરસ મજાનું છે મિત્રો આ મંદિરનું. મિત્રો, હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે તમારા સાથી મિત્રો સાથે વોટ્સઅપમાં વીડિયો શેર કરતા જજો મિત્રો. Thank you for watching video. Jai Bharat.